આજના આપણા ગેસ્ટ સાથે DR Choksi ફિન્સર્વના દેવેન ચોક્સી આપણી સાથે જોડાઈ ગયા છે. દેવેનભાઈ, ઘણું સ્વાગત છે આપનું. અને એક્ઝિટ પોલ અને ઘણા બધા ફેક્ટર્સ આજે રોલ પ્લે કરી રહ્યા છે માર્કેટના અપમૂવ માટે. માર્કેટ એક I think રિજોઇસ કરી રહ્યો છે. પછી જીડીપી નંબર્સ હોય, જીએસટીના જે કલેક્શન છે, પણ મેઇન એક્ઝિટ પોલ અને જે પણ પોલ્સ આવ્યા છે બધાના નંબર્સ ક્વાઇટ લોટ મેચ થતા આ વખતે આપણે જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટનું જે આ આપણે આજે જે અપમૂવ આવી છે, કેટલી સસ્ટેનેબલ તમને લાગી રહી છે?
Yeah, good afternoon, Priti. Well, I think અમુક પોઈન્ટ ઓફ વ્યૂથી જોવું જરૂરી બનશે. એક તરફ જે એક્ઝિટ પોલ થકી જે નંબર આવી રહ્યા છે, એની સાથે એવું સજેસ્ટિવ ડાયરેક્શન સેટ થઈ રહ્યું છે કે આ વખતે બીજેપીની NDA led government under Modi will be, I think, one of the best governments જે ઇન્ડિયાને આટલા વર્ષોમાં નથી મળી. કેટલા વર્ષોની અંદર આપણે લોકોએ મેજોરિટી પાર્લામેન્ટની અંદર જોઈએ જ નથી અને હવે I think આ એક મેજોરિટી જે મળી રહી છે, થમ્પિંગ મેજોરિટી સાથે ગવર્મેન્ટ ફોર્મ થઈ રહી છે. એનો એક બીજો મિનિંગ એ પણ થાય છે કે પાર્લામેન્ટની અંદર જે ડિસિઝન લેવા જોઈએ, એ ડિસિઝન લેવા માટે I think જે પ્રોસેસ સ્મૂથ થવો જોઈએ, પ્રોસેસ અહીંયાથી સ્મૂથ થતો જાય છે, કારણ કે જે ઓબ્સ્ટ્રક્ટિંગ ઓપોઝિશન છે એની જગ્યાએ I think opposition will now get reduce to constructing opposition જે એસર્ટિવ રહેશે. So I think it is, I think, very fundamental change which we are seeing, which is a very silent change. Second most important part કે અહીંયા આગળ જે ઇકોનોમીની અંદર જે રિફોર્મ્સ માટેનો જે પ્રોસેસ છે, એમાં જે સ્પીડ હોવી જોઈએ એ સ્પીડ કદાચ અહીંયાથી વધારે સારી રીતે આગળ વધશે. એનું કારણ છે કે 11.5થી 12 ટકાનો જે જીડીપીનો ગ્રોથ, નોમિનલ ગ્રોથ આવતો હોય, એની સામે infrastructure led spending, industry led spending, consumer led સ્પેન્ડિંગનો growth જો અહીંયાથી એક્સપાન્ડ થવાનો હોય તો ડેફિનેટલી લગભગ ઇન્ડસ્ટ્રીના કોર્પોરેટ પ્રોફિટ્સની અંદર લગભગ 18થી 20 ટકાનો અર્નિંગ ગ્રોથ આવે એવી અહીંયા પોસિબિલિટી આપણે જોઈ રહ્યા છે. I think આ બધા ફેક્ટરને તમે કમ્બાઈન કરો તો માર્કેટ એને રિસ્પોન્સ આપી રહ્યું છે. પછી ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સની ઉપર રિસ્પોન્સ હોય કે અમુક સર્ટન સેક્ટર્સ ઓફ સ્ટોકની અંદર રિસ્પોન્સ હોય, પણ માર્કેટ આ વસ્તુનો રિસ્પોન્સ આપી રહ્યું છે કે જેમ જેમ પ્રોસેસ સહેલો થતો જાય ઇકોનોમી મેનેજ કરવા માટે અને ગ્રોથ પ્રોડ્યુસ કરવા માટેનો, એની સાથે કોર્પોરેટના અર્નિંગનો ગ્રોથ એટલો સારી રીતે એસ્ટાબ્લિશ થતો જાય, એટલો સારી રીતે વધતો જાય, એની વિઝિબિલિટી વધતી જાય. I think this is what the market believes અને I think we are seeing એ જ રીતનું આખું ડેવલપમેન્ટ આપણે માર્કેટમાં રિફ્લેક્ટ થતું જોઈ રહ્યા છે.
Devenbhai, as the exit poll says અને જે રીતના જો સપોઝ એ પરિવર્તિત થાય છે એકચ્યુઅલ રિઝલ્ટ્સમાં, કઈ રીતના તમે જોઈ રહ્યા છો જે જ્યારે માર્કેટ હોય, ઇકોનોમી હોય કે આપણે global investment point of view, you always see કે એક પોલિટિકલ સ્ટેબિલિટી છે કે નહીં, ઇકોનોમિક ગ્રોથ વાઇઝ આ પર્ટિક્યુલર કન્ટ્રી કઈ રીતના આગળ વધી રહી છે, જે એ ફેવરેબલ છે આપણા ઇન્ડિયા માટે, ભારત માટે. સાથે જ માર્કેટ્સ જોઈએ તો I think we are one of the best market in the world right now, જે રીતના આપણે ગ્રો કરી રહ્યા છે. કઈ રીતના આ બધા જ ફેક્ટર્સને એક પુશ મળશે, પ્રોવાઇડેડ જે એક્ઝિટ પોલ્સ છે એ પરિવર્તન થાય છે એકચ્યુઅલ રિઝલ્ટ્સમાં, અને કઈ રીતના જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે વિઝન છે, જે એમને કહ્યું છે કે હજી પણ આપણે રિફોર્મ્સ કરવા પડશે અને he doesn't want to waste any time અને આગળ વધવું છે, માર્કેટ કઈ રીતના લેશે આવતીકાલે? અને જે આપણે આ અત્યારના જે લેવલ્સ જોઈ રહ્યા છીએ, જે વેલ્યુએશનમાં આપણે જે એક વધારો જોઈ રહ્યા છે, કઈ રીતના એ આપણે જોવાનું રહેશે from the investment point of view?
તો Investor શું જોતો હોય છે, પછી એ ફોરેન Investor હોય કે લોકલ Investor હોય, એની જોવાના નજરિયામાં બે કે ત્રણ વસ્તુ હોય છે. એક તો સૌથી પહેલા જે ગવર્મેન્ટ ડિસિઝન લઈ રહી છે એ ગવર્મેન્ટની પાસે સ્ટ્રેન્થ છે કે નથી, એ સૌથી પહેલા જોતો હોય છે. તો અહીંયા ચેકબોક્સ આઇટમની અંદર આ પહેલી આઇટમને ટીક મળે છે. પછી એ જોતો હોય છે કે ગવર્મેન્ટની પોલિસી કન્સિસ્ટન્ટ છે કે નહીં. તો છેલ્લા 10 વર્ષમાં ગવર્મેન્ટની પોલિસી પ્રોગ્રેસિવ રિફોર્મ તરફ રહી છે, તો સેકન્ડ આઇટમમાં પણ ચેકલિસ્ટમાં ટીક કરવા મળી રહ્યું છે. પછી એ જોઈએ છે કે Investor કે જ્યારે હું પૈસા માર્કેટમાં લાવું છું, પૈસામાં ગ્રોથ થાય છે કે નથી થતો. તો અગેન I think એ પણ વસ્તુમાં ચેકલિસ્ટની અંદર તમે જુઓ તેમાં પણ આ ટીક મળે છે, કારણ કે markets have expanded from where they were to what they are today. So from exactly આ બે કે ત્રણ પોઈન્ટ પર જ ઇન્વેસ્ટરનું વધારે ફોકસ હોય છે. એને માર્કેટની અંદર એક પોતાના પૈસાની સ્ટેબિલિટી પણ જોઈતી હોય છે અને સ્ટેબિલિટી જ્યારે મળે ત્યારે માર્કેટમાં પ્રીમિયમ આપે છે. અત્યારે આપણા માર્કેટમાં કદાચ થોડુંક પ્રીમિયમ વધારે છે બીજા બધા દેશો કરતા, પણ બીજા દેશોમાં 11.5-12 ટકાનો નોમિનલ જીડીપી ગ્રોથ નથી. બીજા દેશોની અંદર કોર્પોરેટ અર્નિંગની અંદર 18થી 20 ટકાનો અર્નિંગ ગ્રોથની વિઝિબિલિટી પણ નથી અને ગ્રોથ પણ નથી. તો જો એ ફેક્ટર ત્યાં મિસિંગ હોય, એની સામે ઇન્ડિયામાં ફેક્ટર અવેલેબલ હોય, તો જે બહારનો Investor હોય કે પછી લોકલ Investor હોય, એ આ ફેક્ટરને વેટેજ આપી અને માર્કેટની અંદર એસેટ પ્રીમિયમ પર જ બાય કરશે. તો એ પ્રોસેસ આપણે અત્યારની તારીખમાં પ્લે આઉટ થતું જોઈ રહ્યા છે. અને I feel કે I think it's a sign of a very matured market which is heading for a significant amount of development.
Global point of view કઈ રીતના આપણે જોવું જોઈએ? Because આપણે જોયું કે એફઆઈઆઈસે ઘણું શોર્ટ કવરિંગ કર્યું આજે, મે બી સવારે અમને બાઇંગ કર્યું હશે, પણ અગેન પછી કહેશે કે માર્કેટ્સ બહુ વેલ્યુએશન વાઇઝ ઘણા મોંઘા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? કારણ કે હવે આવતીકાલ પછી કઈ રીતની આપણે મુવમેન્ટ જોઈ શકીએ છીએ? ઇનવર્ડ મુવમેન્ટ શું તમને લાગે છે કે વધારે આપણે હવે મલ્ટિપલ્સમાં જોઈશું?
વેલ, I think થોડું ઘણું વોલાટિલિટી તો ચોક્કસ રહેશે. આવતીકાલની મુવમેન્ટ, રિઝલ્ટ પ્લે આઉટ થઈ જાય એના પછી માર્કેટમાં જે અત્યારની તારીખમાં વોલાટિલિટી છે, વોલાટિલિટી થોડી સબસાઇડ થશે. અને આપણે જે 2019ના ઇલેક્શન વખતે બી પણ જોયું હતું, ઇલેક્શન આઉટકમ વખતે, કે પર્ટિક્યુલર વીકની અંદર લગભગ વિક્સ 30 પર પહોંચી ગઈ હતી. એ જ વીક્સ પછી એના પછીના 3 વીકની અંદર ઘટીને 15 પર આવી ગઈ હતી. I think એવી સિચ્યુએશન આ વર્ષે પણ થઈ શકે, એમાં કોઈ નવાઈ નથી, કારણ કે જ્યારે એક ઇવેન્ટ હોય ત્યારે યુફોરિયા આવતો જ હોય અને યુફોરિયાની સાથે વોલાટિલિટી આવતી હોય. એ વોલાટિલિટી લગભગ આવનારા 2 કે 3-4 વીકમાં પ્લે આઉટ થઈ જાય અને એના પછી જ્યારે સબસાઇડ થાય ત્યારે ખરેખર માર્કેટની અંદર Investor વેલ્યુ બાઇંગ કરતો હોય છે. I guess I think the હવે પછીના જે કારણો આવશે વેલ્યુ બાઇંગ માટેના, એમાં one of the major reason be જે મેઇન બજેટ આવશે, એ બજેટની અંદર ઇન્ક્રીમેન્ટલ સ્પેન્ડિંગ ટુવર્ડ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેટલું રહેશે તેના પર એક ધ્યાન રહેશે. એ બજેટની અંદર બીજા રિફોર્મ પ્રોસેસ પોઈન્ટ ઓફ વ્યૂથી ગવર્મેન્ટ કેવી રીતે ડાયરેક્શન આપે છે એના પર ધ્યાન રહેશે. અને મોર ઇમ્પોર્ટન્ટલી, જે 100 દિવસના ઇમ્પ્લિમેન્ટેશનના પ્રોગ્રામની પ્રાઇમ મિનિસ્ટરે વાત કરી છે, એ પ્રોગ્રામની ઉપર માર્કેટની નજર રહેશે. સો સર્ટનલી I think એક તરફ વોલાટિલિટી કંટ્રોલમાં આવી અને બીજી તરફ I think જે ડેવલપમેન્ટના મેજર્સ છે એના પર ફોકસ શિફ્ટ થવું, એ બંને ફેક્ટરને જો ધ્યાનમાં રાખીએ તો માર્કેટ એક રેન્જની અંદર ટ્રેડ કરતું થશે. એક તરફ નીચામાં લગભગ 22,300, 22,500ની આસપાસની એક રેન્જ બેસે છે. એની સામે ઉપરની અંદર લગભગ 23,800, 24,200ની એક રેન્જ બેસે છે. એ રેન્જની અંદર માર્કેટ કદાચ હમણાં નિયર ટર્મમાં ટ્રેડ કરશે એવું હું માનીને ચાલું છું.
Of course, government infrastructure, of course એ બધા સ્પેન્ડિંગ કરશે, જે આપણે ઘણા વખતે એ એરિયાઝની આપણે ચર્ચા પણ કરી રહ્યા છે. પણ ગોઈંગ ફોરવર્ડ જે રીતના આપણે જીડીપીના નંબર્સ આવતા જોયા છે, 8.2% પર આપણે FY24ને જોઈ રહ્યા છીએ. જો ક્વાર્ટર ફોરની વાત કરીએ તો 7.8% પર આપણે જીડીપી આવતા નંબર જોઈએ, જે રોબસ્ટ નંબર્સ છે. ઓફકોર્સ એમાં એક્સપોર્ટનો ઘણો પાર્ટ છે, એ એટ્રીબ્યુટ કરી રહ્યો છે. ઓફકોર્સ જે જીડીપી છે ને જીવીએના જે એનો ડિફરન્સ છે એ ઓફકોર્સ ડિબેટેબલ છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? શું તમને લાગે છે કે આગળ જતાં Investment અને કન્ઝમ્પશન એક મોટો રોલ પ્લે કરશે towards the growth of the country અને ટુવર્ડ્સ this numbers જે સસ્ટેન આપણે કરી શકીશું કે નહીં, અને કયા સેક્ટર્સમાં તમે નજર રાખશો એના માટે?
Investment અને કન્ઝમ્પશન એક જ સિક્કાની બે બાજુ છે. તમે જ્યારે એક રૂપિયો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ખર્ચો છો ત્યારે એ રૂપિયો લગભગ 7 ટાઈમ્સ હેન્ડ્સ ચેન્જ કરે છે અને જ્યારે 7 ટાઈમ્સ હેન્ડ ચેન્જ કરે ત્યારે એમાંથી ગવર્મેન્ટને જીએસટીની આવક થાય, એમાંથી ગવર્મેન્ટને ઇન્કમ ટેક્સની આવક થાય અને જેટલી વખતે હેન્ડ ચેન્જ કરે એટલા વખત દરેકે દરેક વ્યક્તિને બિઝનેસ કમાવા માટેની એક એને ઓપોર્ચ્યુનિટી મળે છે.
સિમિલરલી, એને કારણે તમારું કન્ઝમ્પશન પણ વધે છે. પછી એ B2B consumption હોય કે B2C consumption, industrial પ્રોડક્ટનું કન્ઝમ્પશન હોય, જે રીતે કેપિટલ ગુડ સેગમેન્ટ છે કે ટ્રાન્સપોર્ટેશન સેગમેન્ટની અંદર, તમારે ડિફેન્સ સેગમેન્ટની અંદર, રેલવે સેગમેન્ટની અંદર, એ દરેક સેગમેન્ટની અંદર જે નવા ડિમાન્ડ જનરેશનના કારણો ઊભા થવા જોઈએ B2Bને કારણે, એ આ ગવર્મેન્ટના સ્પેન્ડિંગને કારણે ઊભા થાય છે. એના પછી જ્યારે ઇન્ડિવિજ્યુઅલના હાથમાં એ પૈસો આવે ત્યારે એ પૈસો એ ખર્ચા કરે ત્યારે ડિસ્ક્રિશનરી અને નોન ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન સ્પેન્ડિંગ થતું હોય છે. પછી એની અંદર ઓટો આવી જાય, કે એની અંદર હાઉસિંગ આવી જાય, કે એની અંદર વ્હાઇટ ગુડ્સ આવી જાય, અથવા I think personal products, FMCG પોર્ટફોલિયોના products આવી જાય. સો ઓબ્વિયસલી Investment અને consumption, they are the two sides of one single coin. Government પૈસા Investment કરે છે, એને કારણે કન્ઝમ્પશન વધે છે. એ એક આની અંદર સિમ્પલ અંડરલાઇંગ મેસેજ આપણે બહાર મળે છે અને એને કારણે જ આપણા કોર્પોરેટ સેક્ટરની અંદર આપણે જે અર્નિંગ ગ્રોથ જોઈ રહ્યા છે એ because of higher amount of consumption, which is due to the policy of government for investment into infrastructure.
આ કન્ઝમ્પશનની જે સ્ટોરી છે એ આગળ જતાં કયા વર્ટિકલ્સમાં તમે જતા જોઈ રહ્યા છો? તમને લાગે છે કે જે અર્બન કન્ઝમ્પશન સ્ટોરી છે એ આગળ આટલા જ ફોર્સથી ચાલશે? હવે રૂરલ તરફ આપણે આગળ વધારે ધ્યાન રાખી રહ્યા છે, provided the monsoon is good, અને જે રીતના અનુમાન આવી રહ્યા છે ત્યાંથી તમને લાગે છે કે એક વધારે કન્ઝમ્પશન ક્રિએટ કરવાની જરૂર છે?
So I think periodically one or the other sector ની અંદર કદાચ ઉપર નીચે ચડાવ ઉતાર આવી શકે, એ વસ્તુને આપણે રૂલ આઉટ નથી કરતા. પરંતુ જ્યારે આખી ઇકોનોમીનો ગ્રોથ આટલા મોટા પાયે મેજર થતો હોય ત્યારે ચાન્સીસ are very high કે I think આમાં કોઈ પણ સેક્ટર અંડર પ્લે નહીં કરે. દરેકે દરેક સેક્ટરને એક opportunity, equal amount of opportunity મળે છે. પછી એગ્રીકલ્ચર સેક્ટર હોય, મેન્યુફેક્ચરિંગ સેક્ટર હોય કે સર્વિસ સેક્ટર હોય, એ દરેકે દરેક સેક્ટરની અંદર જે કંપની અથવા જે બિઝનેસીસ ઓપરેટ કરે છે એ દરેકને એક ઇક્વલ અમાઉન્ટ ઓફ ઓપોર્ચ્યુનિટી મળે છે આવા સમયની અંદર. સો મારું પોતાનું એક એવું રીડિંગ એવું કહે છે કે instead of, I think, trying to search કે કયા સેક્ટરમાં વધારે ગ્રોથ આવશે અને કયામાં ઓછો આવશે, એના કરતાં એ રીતે જોઈએ કે કઈ કંપનીની અંદર વધારે એડવાન્ટેજ મળી શકે અથવા કઈ કંપનીની અંદર કમ્પેરેટિવલી ઓછો એડવાન્ટેજ મળી શકે, એના પર થોડુંક ફોકસ ટ્રેન કરીએ. અમારા લોકોને એક એવું કેટલા વખતથી એક એવું સ્ટડી છે અને એ કદાચ સ્ટડી દિવસે દિવસે વધારે ને વધારે કન્ફર્મ થતું જાય છે કે જે કંપનીઓ પાસે અર્નિંગની ક્ષમતા મોટી છે એ લોકો અહીંયાથી ઘણા મોટા થવાના છે. આજે સપોઝ એસબીઆઈની અંદર 30 લાખ કરોડનું એયુએમ હોય અને એ લગભગ 18થી 20% રેટે ગ્રોથ થતું હોય તો 3.5-4 વર્ષની અંદર લગભગ એનું એયુએમની બુક છે એ ડબલ થાય છે. સો which means કે size of 30 lakh crore AUM become 60 lakh crore AUM in next 3.5, 4 years, 4.5 years time.
એવી જ રીતે જે કંપનીઓની પાસે મોટી ક્ષમતા છે બિઝનેસ કરવાની કે પ્રોફિટ કમાવાની, એ લોકોને માટે કદાચ માર્કેટ વધારે ફેવરેબલ રહેશે એવું મારું માનવું છે. On the contrary, I believe કે સ્મોલ અને મિડ કેપની અંદર કદાચ જો રિસ્ક એલિમેન્ટ વધી ગયો હોય તો અત્યારની તારીખમાં તમને લાર્જ કેપની અંદર એક આ રિસ્ક મેનેજ કરવાની એક સારી તક પણ મળે છે, કારણ કે એના વેલ્યુએશન કમ્પેરેટિવલી એટલા મોંઘા નથી, while the quality of the business remains absolutely strong. So my reading says that I think we have to start looking at individual companies more than the sectors per se.
That's why તમે જોઈ રહ્યા છો કે એક પ્રાઇવેટ કેપેક્સમાં આપણને વધારો થતા જોવા મળી રહ્યો છે અને જે કંપનીને ગ્રો કરવું હશે એમને કેપિટલ એક્સપેન્ડિચર કરવું જ પડશે અને એના લીધે આપણે એક પ્રાઇવેટ તરફથી પણ એક ઇન્ક્રીઝ જોઈ રહ્યા છે along with the government measures અને government companies.
Yes, absolutely. I think તમારી પાસે બે કે ત્રણ વસ્તુ જે છે એના ચોઇસ જ નથી. એક તો સૌથી પહેલા સાઇઝ મોટી ગ્રો કરવા સિવાયના ચોઇસ નથી, કારણ કે ઇકોનોમીની અંદર જ્યારે બધા ગ્રો થતા હોય અને જો તમે એની અંદર ગ્રોથમાં પાર્ટિસિપેટ નહીં કરો તો I think તમે ફેંકાઈ જાઓ. It is very clear કે ગ્રોથની અંદર પાર્ટિસિપેટ કરવું જ પડે, નાના લેવલ પર રહેવાનો કોઈ મિનિંગ નથી. જ્યારે ઇકોનોમીની સાઇઝ જ ગ્રોથ થતી હોય, અહીંયા 4 ટ્રિલિયનના જીડીપી વાળી ઇકોનોમીની સાઇઝ 2035માં 12 ટ્રિલિયનની થતી હોય, તેમાં દરેક નાનો પ્લેયર છે એને પણ ગ્રો થવું જ પડશે. It is out of no choice, you will have to grow to survive. That is one point. Second thing, બીજા મેજર પૈસા જ્યાં ખર્ચાવાના છે એ તમારા ક્લાઉડ કમ્પ્યુટિંગ અને ડેટા એનાલિટિક્સમાં ખર્ચાવાના છે, કારણ કે દરેક નાના પ્લેયરને પણ એટલી જ જરૂરિયાત છે કે ક્યાંથી ડિમાન્ડ જનરેટ થાય, એ ડિમાન્ડને કેવી રીતે તમે સિસ્ટમેટિકલી ફૂલફિલ કરી શકો, એને કારણે તમે કઈ રીતે સપ્લાય ચેન લોજિસ્ટિક્સ સેટ કરી શકો, પ્રોડક્શન કઈ રીતે સેટ કરી શકો. એ પોઈન્ટ નાના પ્લેયરને પણ એટલી જ જરૂરિયાત છે જેટલી મોટા પ્લેયર લાઈક હિન્દુસ્તાન લીવરને જરૂર હોય. તો to a greater extent, I think this is another important point કે એમાં તમારી પાસે કોઈ ચોઇસ જ નથી, પૈસા તમારે ખર્ચવા જ પડે આ સબ્જેક્ટની અંદર in order to remain relevant. અને last but not the least, very important point, જ્યારે ટ્રાન્સફોર્મેશન એનર્જીની અંદર થતું હોય કે જ્યારે conventional energy is now being replaced with the renewable energy, તેની cost of producing the energy become significantly lower. આજે રૂફટોપ સોલારની અંદર જે તમારી એનર્જીની કોસ્ટ છે એ સિગ્નિફિકન્ટલી લોઅર છે, તો એ જે કોસ્ટ નીચે આવે અથવા ગ્રીન હાઇડ્રોજનની કોસ્ટ જે નીચે આવે, તેનાથી કંપનીઓને પોતાના પાવરના બિલમાં બચત થાય અને એને કારણે પ્રોફિટેબિલિટી વધે અને I think business grow થાય. તો આ ત્રણ જે ફેક્ટર જે છે એ ત્રણ ફેક્ટર તમારી ચોઇસ જ નથી, એ કમ્પલ્ઝન છે અને કમ્પલ્ઝનની અંદર દરેકે દરેક કંપની ઇન્વેસ્ટ કરવું પડશે એવું અમારું માનવું છે.
જી દેવેનભાઈ, તમે કહ્યું કે હવે આપણે જે stock specific, company specific, growth trajectory specific, કઈ રીતના એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે, કઈ રીતના ગ્રો કરી રહ્યા છે, એ બધા જ ફેક્ટર્સને પણ ધ્યાનમાં રાખવા પડશે. પણ તમે આ ઓલ ઓવર the sector જોશો કે તમે ખાલી લાર્જ કેપમાં જોશો કે તમે બ્રોડર માર્કેટ્સમાં બી નજર રાખશો? જે રીતના બ્રોડર માર્કેટ્સની પણ આપણે રેલી જોઈ છે, તમને લાગે છે એ સેમ ગતિથી આપણે આગળ વધી શકીશું? કઈ રીતની હવે સ્ટ્રેટેજી તમે અપનાવશો નિવેશ કરવા માટે?
સો I think બંને વસ્તુને જોવું પડશે. ટોપ ડાઉન એપ્રોચ રાખીને બોટમ્સ અપ એપ્રોચ સાથે કામ કરવું પડશે. ટોપ ડાઉન એપ્રોચની અંદર કયા સેક્ટરની અંદર કેટલું ઇન્વેસ્ટમેન્ટ આવે છે ચોક્કસપણે જોવું પડશે અને કઈ કંપનીમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ ફર્ધર પોતાનું કરે છે તે બોટમ્સ અપ લેવલ પર જોવું પડશે. સો ઓવરઓલ I believe કે જ્યાં આગળ લિમિટેડ ફોકસ તમારે રાખવાનું છે એ ગ્રોથ પર રાખવાનું છે. જ્યાં ગ્રોથ મોટો દેખાતો હોય કમ્પેરેટિવલી, એની અંદર તમારે પૈસા વધારે રોકવા પડશે. ફોર એક્ઝામ્પલ, જે બેંકોની અંદર 20%ની ઉપર ક્રેડિટ ગ્રોથ છે તે લોકો કદાચ પ્રીમિયમ લિસ્ટમાં રહેશે અને જે બેંકોની અંદર કદાચ 15થી 17%ની વચ્ચે ક્રેડિટ ગ્રોથ છે એ લોકો કદાચ મોડરેટ લિસ્ટમાં રહેશે. સો એ ડિફરન્સિએશન કરવું પડશે અને that is why said કે ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક સ્પેસિફિક એપ્રોચ રાખવો પડશે. સિમિલરલી, તમે રિન્યુએબલ સેગમેન્ટમાં જુઓ કે ઓટોમોબાઈલ સેગમેન્ટમાં જુઓ, એ જે જે કંપનીની અંદર ગ્રોથ નોર્મલ ઇન્ડસ્ટ્રીની એવરેજ છે એના કરતાં વધારે આવતો હોય ત્યાં આગળ તમને પ્રીમિયમ વેલ્યુએશન અને પ્રીમિયમ પ્રાઇસ સાથે એન્ટ્રી લેવી પડશે અને જે કંપનીની અંદર એના કરતાં નીચે લેવલનો ગ્રોથ આવતો હોય ત્યાં આગળ તમને કદાચ એટલા ડિસ્કાઉન્ટેડ વેલ્યુએશન મળશે. So this approach is not going to change. એટલા માટે જ મેં શરૂઆતમાં જે પોઈન્ટ કીધો કે જે કંપની પાસે ક્ષમતા મોટી છે એ લોકોની પાસે કદાચ કમાવાની એબિલિટી વધારે તૈયાર થાય અને એ લોકો કદાચ વધારે સારી રીતે પ્રીમિયમ કેટેગરીમાં ક્લાસિફાય થઈ શકે. ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ જોવા જ પડશે, પછી એ લાર્જ કેપ હોય કે મિડ કેપ હોય કે સ્મોલ કેપ હોય. જનરલી લાર્જ કેપની અંદર એટલા માટે આપણે પ્રિફરન્સ કરીએ છીએ કે અત્યારની તારીખમાં માર્કેટના વેલ્યુએશન સાથે લાર્જ કેપમાં જે ગ્રોથ છે એ ગ્રોથને કારણે વેલ્યુએશન એટલા મોંઘા નથી દેખાતા. વેરેઝ મિડ કેપ અને સ્મોલ કેપની અંદર એ લોકો જેટલા પૈસા કમાય છે એના કરતા એ લોકોના વેલ્યુએશન ફાર મોર મોંઘા છે. એટલે ત્યાં આગળ થોડુંક સમજવું પડશે, કારણ કે એની અંદર રિસ્ક એલિમેન્ટ થોડુંક વધી જાય છે. સો જનરલાઇઝેશન નથી, પણ એક આ ઓબ્ઝર્વેશન છે કે જ્યાં જ્યાં પ્રીમિયમ તમે વધારે આપતા હો ત્યાં જો ગ્રોથ એનો કરસ્પોન્ડિંગલી વધતો નહીં આવે તો કદાચ તમને માર્કેટ એ રિવોર્ડ નહીં કરે, માર્કેટ એને પનિશ કરશે કદાચ.
એબ્સોલ્યુટલી, તો એ જસ્ટિફાય કરવું જોઈએ કે કઈ રીતના તમે, અને એ ડિપેન્ડ કરશે કે તમે કઈ રીતના હવે આગળ જતાં નિવેશ કરશો. પણ ઓન that not, દેવેનભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને એઝ યુઝ્યુઅલ આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.